ચોરી કરેલી ઇકો કાર લઈ સુરત અને વલસાડ જિલ્લામાં તેર અલગ અલગ જગ્યાએ ચોરીને અંજામ આપનારી સિકલીગર ગેંગના ત્રણ રીઢાને સુરત ક્રાઇમ બ્રાન્ચે પકડ્યા છે.
સોળ ડિસેમ્બરે ચોક બજાર વેડ રોડ ત્રિવેણી ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાંથી એક કાર નંબર જીજે જીરો પાંચ આરસી બાર છત્રીસની ચોરી થવાની ફરિયાદ નોંધાઈ હતી. બાદમાં આ ઇકો કાર વડે સુરત શહેર તથા વલસાડ જિલ્લામાં મેડિકલ તથા કરિયાણાની દુકાનોના શટર ઊંચા કરી તથા બંધ મકાનોના તાળા તોડી અલગ અલગ તેર જગ્યાએ ઘરફોડ ચોરીઓને અંજામ આપવાના બનાવ બન્યા હતા. ત્યારે ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે આ આરોપી દાગીના વેચવા નાનપુરા શનિવારી બજાર પાસે ફરી રહ્યા છે. આથી વોચ ગોઠવી સિકલીગર ગેંગના આરોપી મોહન ઉર્ફ બીડી ગુરમુખસિંહ જુનીને ઝડપી પાડ્યા હતા. બાદમાં અન્ય બે આરોપી સતવીરસિંહ ઉર્ફે સત બલવંતસિંહ ટાંક તથા ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાનીને મહારાષ્ટ્રના થાણેથી ઝડપી પાડ્યા હતા. પોલીસે ઘરફોડ ચોરીના મુદ્દામાલ તથા ચોરીની સામગ્રી કબજે કરી હતી. પોલીસે પૂછપરછ કરતા ત્રણ પૈકી બે આરોપી સતવીરસિંહ તથા અનિલસિંહ બંને સાળો બનેવી છે. સતવીરસિંહ પાસે પૈસા ન હોવાથી થાણે રહેતા સાળા અનિલસિંહ તથા તેની સાથે કામ કરતા મોહનસિંહને સુરત ખાતે બોલાવી ઇકો ફોર વ્હીલ કાર ચોરી કરી ઘરફોડ ચોરીનો પ્લાન તૈયાર કર્યો હતો. કારની ચોરી કરી પ્રથમ સુરતના પીપલ્સ ચાર રસ્તા નજીક એક મેડિકલમાંથી રોકડ ચોરી કરી હતી. બાદમાં ઇકો કાર લઈ વલસાડ, વાપી તથા ભિલાડ અને વલસાડ રૂરલના ઘરો, દુકાનને નિશાન બનાવ્યા હતા. પોલીસ પકડી ન શકે તે માટે ચોરીની ઇકો કાર વાપી બ્રિજ નીચે મૂકી સુરત આવી ગયા હતા. સુરત આવ્યા બાદ આરોપીઓએ સરખા ભાગે વહેંચી લીધા હતા અને આરોપી અનિલસિંહ થાણે ચાલ્યો ગયો હતો.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD NEWS, સુરત.
સુરત શહેરમાં સોળ સત્તરની રાત્રિમાં વેડ રોડ ઉપર અ, ચોક બજાર પોલીસ સ્ટેશનની હદમાં એક ઇકો ગાડીની ચોરી થયેલી હતી અને ત્યાં જ આગળ એક અ, ઘરફોડ કરવાનો પણ એક દુકાનમાં, મેડિકલ સ્ટોરમાં પ્રયત્ન કરવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસે માહિતી મેળવતા બીજે દિવસે આ ઇકો ટ્રેક કરતા સુરત શહેરમાંથી બહાર નીકળી ગયેલી હતી અને વલસાડમાં વેરીફાઈ કરતા વલસાડ, વાપી, ભિલાડ, વલસાડ રૂરલ અલગ અલગ જગ્યાએ પંદર એકથી ચૌદથી પંદર જગ્યાએ ઘરફોડ ચોરીના, દુકાનોમાં ચોરીના પ્રયત્નો કરવામાં આવ્યા હતા અને અમુક જગ્યાએથી એમને મુદ્દામાલ પણ થોડો ઘણો મળી આવ્યો હતો. આમ આ ચોરી કરીને આ ગેંગ એક જ દિવસમાં ચૌદ જગ્યાએ ચોરી કરી બે બે દિવસમાં અને ભાગી ગયેલી હતી અને અમારી ટીમે એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે. આ ઓરિજિનલ ત્રણ માણસો પકડવામાં આવ્યા છે, જેમાં મોહનસિંહ ઉર્ફે બીડી ગુરબુતસિંહ જૂની, સતબીરસિંહ અ, સ- ઉર્ફે સત્તુ બલવીરસિંહ ટાક અને ત્રિશુલસિંહ ઉર્ફે અનિલસિંહ કપૂરસિંહ દુધાની. એમાં જે સતવીર અને ત્રિશુલ શાળા બનાવી થાય છે. આ બધા જ ઓરિજિનલ ઓરિજિનલ જલગાંવ મહારાષ્ટ્રના રહેવાસી છે. ચોરી કર્યા પછી આ લોકો અલગ અલગ જગ્યાએ ભાગતા હતા. એમાં એકને મુંબઈથી પકડવામાં આવ્યો છે અને બેને સુરતથી પકડી આ લોકોની ધરપકડ કરવામાં આવી. આમની પાસેથી ચોરી કર્યા બાદ ઇકો ગાડી એમણે બિનવારસી અ, વાપી પાસે જ મૂકી દીધેલી હતી, એ રિકવર કરવામાં આવી છે. આ ઉપરાંત એમની પાસેથી અ, અમુક ચાંદીના દાગીના અને એવું પણ મળી આવ્યું છે જે ઘરફોડમાં ગયેલું છે. અને આ અગાઉ સતબીરસિંહ મહારાષ્ટ્રમાં ચૌદથી વધુ ગુનાઓમાં, ઘરફોડ, આર્મ્સ એક્ટ વગેરે ગુનાઓમાં પણ પકડાઈ ચૂક્યો છે.